365 દિવસ ચાલે એ ટાઈપનું કલેક્શન જોઈતું હોય તો તમને અહીંયા આ ટાઈપનું આર્ટિકલ મળી જશે, મતલબ પ્રિન્ટેડ કોન્સેપ્ટ મળી જશે.
હા,
અને એમાં પણ આમાં જોઈ શકો છો, આ ટાઈપના વર્ક ઓપ્શન પ્રિન્ટની સાથે તમને મળશે. તો 250થી તમને વર્ક ઓપ્શન મળવાના સ્ટાર્ટ થઈ જાય છે.
યસ, વર્ક ઓપ્શન 250.
જી, બ્રોડ બોર્ડર કોન્સેપ્ટ છે, થ્રેડ વર્ક છે, એમ્બ્રોઇડરી વર્ક છે ને સાથે ડાયમંડ્સનું કામ છે. ઓવરલુક તમે જોશો તો એમાં પણ જે છે તમને અહીંયા બનારસી કોન્સેપ્ટ જોવા મળશે. અને કસ્ટમરની જે ટાઈપની પણ રિક્વાયરમેન્ટ હોય, જેમ મેં તમને જણાવ્યું કે પ્રેઝન્ટેશન બહુ જ વધારે ઇમ્પોર્ટન્ટ છે, જેવી વસ્તુઓ જોશો એવી જ વસ્તુઓ તમને મળશે.
તો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. મારા ઉપર ઘણા બધા મિત્રોના ફોન આવતા હતા કે ભાઈ, હવે નોકરી છોડીને ધંધો શરૂ કરવો છે, તો તમે સુરત જાઓ છો તો એક સારા હોલસેલરનો વિડીયો લાવો, જ્યાંથી માલ લાવીને આપણે ધંધો શરૂઆત કરી શકીએ, ઘરે બેઠા બી કરી શકીએ, કાં તો દુકાન કરીને બી કરી શકીએ. તો આજે તમને સુરતના એક રિયલ હોલસેલર અને મેન્યુફેક્ચરર જોડે લઈને આવી ગયા છીએ, જે મોટી એમની ફેક્ટરી જોડે અત્યારે આપણે ઊભા છીએ. અહીંયાથી તમને સાડીની વેરાયટી માત્ર 110 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. એના સિવાય તમને અહીંયાથી લહેંગા, કુર્તી, આ બધું જ કલેક્શન એક જ જગ્યાએથી પરચેસ કરી શકો છો. તો અત્યારે આપણે આવી ગયા છીએ Ishita house factory આઉટલેટ, જે સુરતના ઉધના એરિયામાં આવેલી છે ફેક્ટરી. નીચે લખેલું છે, તમે જોઈ લો, બિઝનેસ છોટા હો યા બડા હો, અપના હોના ચાહીએ. તો જો તમે પણ ઘરે બેઠા નાનો ધંધો શરૂઆત કરવા માંગતા હોય, 15-20 હજારનો માલ લઈને શરૂઆત કરવા માંગતા હોય, તો તમે વિડીયો પ્લીઝ એન્ડ સુધી જોતા રહો. આજના વિડીયોમાં તમને પૂરું સાડીઓનું કલેક્શન બતાવીએ છીએ અને ઓવરઓલ એમની ફેક્ટરી બી બતાવીએ છીએ. તો એન્ડ સુધી જોતા રહો અને બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચાલો, આવી જાઓ અંદર. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ ઈશિતા હાઉસ ફેક્ટરી આઉટલેટમાં. તમે જોઈ શકો છો, આ એમનું સિટિંગ ડિપાર્ટમેન્ટ છે, વેટિંગ ડિપાર્ટમેન્ટ. અત્યારે આપણી જોડે છે કોમલ મેમ. સ્વાગત છે તમારું આપણી channel.
Thank you so much.
Ma'am, એકવાર આપણું ઇન્ટ્રોડક્શન કહી દો આપણી ફેક્ટરી.
Sure, મારું નામ કોમલ છે અને તમારું ખૂબ જ દિલથી સ્વાગત છે ઈશિતા હાઉસ ફેક્ટરી આઉટલેટમાં.
હા,
સુરત ગુજરાતમાં જ લોકેટેડ છે, તો ગમે ત્યારે તમે વિઝિટ કરો છો સુરત ગુજરાત અને સ્પેશિયલી પર્ચેસિંગ માટે, તો ઈશિતા હાઉસ જરૂર વિઝિટ કરો, because આપણી પાસે તો વુમન્સ વેરના બધી જ ટાઈપના કલેક્શન એક જ છતની નીચે મળી જાય છે.
યસ, હા, યસ
તમે ખુદ જોઈ શકો છો, ઇન્ડિવિજ્યુઅલ ડિપાર્ટમેન્ટ વાઇઝ બધા જ કલેક્શન ડિવાઇડેડ અહીંયા મળે છે.
યસ, હા, જેમ કે સાડી એકવાર કહી દો કઈ.
યસ, આપણી પાસે કુર્તીઝ મળી જશે, રેડીમેડ ડ્રેસીસ છે, ડ્રેસ મટીરિયલ છે, સાડી છે, લહેંગા છે, દુપટ્ટા છે, ફેબ્રિક છે, ઇનફેક્ટ નાઇટી સુધીના કલેક્શન છે.
યસ, મતલબ
મતલબ કસ્ટમર એક વખત અહીંયા આવ્યા તો એમને બહાર જવાની જરૂર નહીં પડશે.
બધું અહીંયાથી પરચેસ કરી શકો છો. તો આજના વિડીયોમાં આપણે કયું કલેક્શન બતાવશું?
આજે આપણે સાડીના કલેક્શન જોઈએ.
થોડું કઈ રીતે રહેશે સાડીમાં, કેટલા
સાડીઝ હું તમને બતાવું, લાઈવ જ બતાવી રહીએ, કારણ કે અહીંયા તમને એટલી બધી ક્વોન્ટિટીમાં કલેક્શન જોવા માટે મળશે ને કે આ આખો એક ડિપાર્ટમેન્ટ છે કે જેમાં કમસે કમ 7થી 8 હજાર, 10,000 સાડીઝના સેમ્પલ એની ટાઈમ તમને જોવા માટે મળે છે.
આઈએ. હા, યસ, ઓકે,
વર્ક ઓપ્શનમાં પણ આપણી પાસે બહુ બધી વસ્તુ છે. ફેન્સી કલેક્શન જોઈતું હોય તો ફેન્સી collection પણ મળશે.
yes,
250 રૂપિયાથી વર્ક ઓપ્શન આપણી પાસે મળવાના સ્ટાર્ટ થઈ જાય છે. અને print ઓપ્શનની વાત કરું તો પ્રિન્ટમાં આપણી પાસે 110 રૂપિયાથી કલેક્શન મળવાના સ્ટાર્ટ થઈ જાય છે.
okay,
આ ટાઈપની સાડીઝ જે છે, બારે રિટેલ સ્ટોરમાં જે છે ને તમે જશો તો કમસે કમ 7,000, 8,000માં તમને મળશે.
yes, yes,
પણ ઈશિતા હાઉસમાં આ જ સાડી જે છે ફેક્ટરી રેટમાં અવેલેબલ થાય છે.
yes,
મતલબ એક મેન્યુફેક્ચરર સાથે જોડાવાનો ફાયદો તો બહુ બધો થવાનો છે. અને તમે ખુદ જોઈ શકો છો કે અહીંયા વિઝિટ કરશો તો મલ્ટિપલ કોમ્બિનેશન સાડીઝમાં તમને જોવા મળશે.
yes, yes,
અને ઇવન પ્રિન્ટ ઓપ્શનની વાત કરીએ તો મતલબ આપણી પાસે અહીંયા ટબના ટબ ભરેલા છે.
yes,
તો જ્યારે પણ તમે અહીંયા વિઝિટ કરશો તો એટલી બધી વેરાયટીઝ તમને અહીંયા જોવા માટે મળશે કે મતલબ 110 રૂપિયાથી લઈને ઓલમોસ્ટ જે રેન્જ છે એ તમને 1200, 1500 રૂપિયા સુધી તો ખાલી પ્રિન્ટ સાડીના કલેક્શન જોવા મળશે.
yes, yes, okay.
હજારો ઓપ્શન છે. અમુક સેમ્પલ કાઢ્યા છે તો જોઈ લઈએ.
તો યસ, તો આ ખાલી સેમ્પલ કાઢેલા છે, ત્યાં જઈને તમને સેમ્પલ બી બતાવી દઈએ. ચલો આવી જાઓ મેમ.
જી,
તો મેમ સૌથી પહેલા કઈ વેરાયટીથી શરૂઆત કરશું?
આપણે પ્રિન્ટ સાડીથી સ્ટાર્ટ કરીએ, because mostly એવું કહી શકાય કે 365 દિવસ જે છે આ કલેક્શન તો સેલ થઈ જ શકે છે.
ઓકે,
તો જો 365 દિવસ ચાલે એ ટાઈપનું કલેક્શન જોઈતું હોય તો તમને અહીંયા આ ટાઈપનું આર્ટિકલ મળી જશે, મતલબ પ્રિન્ટેડ કોન્સેપ્ટ મળી જશે.
હા,
આ ટાઈપના અલગ અલગ વેરાયટીઝની વાત કરો ને તો આપણી પાસે શિફોન છે, જોર્જેટ છે અને સિલ્ક છે, જેમાં તમને ફ્યુઝન કલેક્શન પણ જોવા માટે મળી જશે.
ઓકે,
એટલે બે અલગ અલગ ફેબ્રિકને મર્જ કરી અને ડિજિટલ પ્રિન્ટ ઉપર તમને બહુ બધી આમાં વેરાયટીઝ જોવા માટે મળી જાય છે.
ઓકે, ઓકે,
આપણે જેમ સ્ટાર્ટિંગમાં તમને બતાવ્યું ને કે કેટલી બધી વેરાયટીઝ છે, અહીંયા તમને 1000 પ્લસ અલગ અલગ જે છે રેન્જ જોવા માટે મળશે.
હા,
હું ખાલી પ્રિન્ટની વાત કરું છું અને વર્કની વાત કરીએ તો તમને વર્ક પણ અહીંયા તમે જોઈ શકો છો કે બહુ બધા આર્ટિકલ્સ છે, જે કસ્ટમર જ્યારે પણ અહીંયા વિઝિટ કરે છે ને તો એમને એટલી બધી ક્વોન્ટિટીમાં કલેક્શન જે છે જોવા માટે મળી જાય છે ને કે કસ્ટમર અહીંયા આવીને એમનું બજેટ તો ખોડવી જ કાઢે છે એવું થાય છે.
યસ, હા, યસ, 100%,
એટલે આપણી પાસે વેરાયટીઝ પણ એ ટાઈપની છે. પછી જોર્જેટમાં તમે જોઈ શકો છો, આ ટાઈપનું ફ્લોરલ ટચઅપ પર તમને આર્ટિકલ મળી જશે.
યસ,
હવે આમાં બે ટાઈપની વસ્તુ આવે છે.
હા,
એક હોય છે કે જે આમાં સિમ્પલ આ બોર્ડર જે છે અહીંયા કાંઈ વસ્તુ આપી નથી, અટેચ કરીને પણ નથી આપી.
યસ, ઓકે,
પ્રિન્ટ સાથે પછી બોર્ડર વાળા ઓપ્શન પણ આવે છે અને એમાં સેમી વર્ક વાળા કોન્સેપ્ટ આવે છે, એટલે એમ્બ્રોઇડરી વર્ક હોય છે કે સ્ટોન વર્ક હોય છે, એ ટાઈપની સિમ્પલ વસ્તુઓ આવતી હોય છે. તો એ પણ હું તમને આર્ટિકલ બતાવીશ.
ઓકે,
હવે આ બધી વસ્તુઓ જે છે બહાર રિટેલ સ્ટોરમાં કમસે કમ 400-500 રૂપિયામાં સેલ થતી હોય છે. આપણી પાસે બહુ નોમિનલ રેટ્સમાં હોય છે, મતલબ ફેક્ટરી રેટમાં આર્ટિકલ્સ મળતા હોય છે, તો કસ્ટમર આરામથી આને ડબલ રેટમાં જે છે સેલ કરી શકે છે.
ઓકે, યસ, યસ,
તો આપણી પાસે વેરાયટીઝની વાત કરીએ તો જેમ પ્રિન્ટ કોન્સેપ્ટમાં તમને મેં વાત કરી કે પ્રિન્ટમાં આપણી પાસે બહુ બધી વેરાયટીઝ છે અને એમાં પણ આમાં જોઈ શકો છો, આ ટાઈપના વર્ક ઓપ્શન પ્રિન્ટની સાથે તમને મળશે. તો 250થી તમને વર્ક ઓપ્શન મળવાના સ્ટાર્ટ થઈ જાય છે.
યસ, વર્ક ઓપ્શન 250.
જી, અને જે પેલી રેગ્યુલર પ્રિન્ટ છે એ તમને 110 રૂપિયાથી મળવાના સ્ટાર્ટ થઈ જશે કલેક્શન.
ઓકે ઓકે,
પછી એમાં અલગ અલગ રેન્જ વાઇઝ આર્ટિકલ્સ છે. આ જેમ કે પટ્ટાવાળા કોન્સેપ્ટ જે છે, આમાં તમને સિલ્કના પટ્ટા કોન્સેપ્ટમાં મળી જશે અને બેઝિક જે બેઝ જે મટીરિયલ હોય છે એ તમને જોર્જેટ મળી જાય છે.
યસ,
એટલે આમાં તમને પ્રિન્ટ પણ મળશે અને સાથે સાથે વર્કનું પણ કોમ્બિનેશન જોવા મળશે.
યસ,
તો આપણી પાસે આ ટાઈપના બહુ બધા વેરાયટીઝ છે. હવે આમાં પ્રિન્ટ ઓપ્શન પણ આવતા હોય છે. પ્રિન્ટ ઓપ્શનમાં જે છે કેટલોગ પણ આવતા હોય છે. તો આ ટાઈપની વેરાયટીઝ તમે જોશો તો મતલબ કસ્ટમર જો ઈચ્છે ને, એક પ્રેઝન્ટેશન બહુ મોટી વસ્તુ છે.
હા,
બહુ લોકોને એ વસ્તુ ઉપર આઈડિયા નથી, કારણ કે પ્રેઝન્ટેશન પર તમે સારું કરીને એમાંથી પણ તમે એક ઇન્વેસ્ટ જે છે, ઇન્વેસ્ટમેન્ટમાં તમારું પ્લસ થઈ શકે છે.
સાચી વાત.
મતલબ સપોઝ જે સાડી 400 કે 500 રૂપિયાની હોય ને, હા, એ સાડી તમારી આરામથી પ્રોપર પ્રેઝન્ટેશનની સાથે તમે આવી રીતના બોક્સિંગ પેક કરીને રાખશો ને, તો એ સાડીને 500ની જગ્યાએ તમે 700 રૂપિયામાં પણ મૂકશો તો એ કસ્ટમર લેવા માટે ઇન્ટરેસ્ટેડ થશે.
યસ, લેવા માટે તૈયાર છે 100%.
હવે આ જ સાડી છે, એઝ it is અગર હું એને ઓપન કરી અને બધી જ વખત હું ઓપન કરીને કસ્ટમરને બતાવીશ તો એ વસ્તુ ખરાબ જ થવાની છે, બટ ઓબ્વિયસ છે. પણ એને તમે આ રીતે પ્રેઝન્ટેશન કરીને આપશો કે જોઈ શકો છો આ ટાઈપનું પેટર્ન છે અને સેમ પ્રિન્ટ તમને અહીંયા મળી જશે.
યસ, સાચી. યસ,
એનું આખું કેટલોગ પણ ઇવન આપણી પાસે હોય છે કે કસ્ટમર જે ઈચ્છે એ ટાઈપના કલર કોન્સેપ્ટ આપણે એમને આપી શકીએ છીએ.
હા, ઓકે,
તો આ બધી વસ્તુઓ હોય છે કે પ્રેઝન્ટેશન બહુ સારી વસ્તુ છે અને એને જો ધ્યાનમાં રાખવામાં આવે ને તો એનાથી પણ એક અલગ સારું એવું ઇન્વેસ્ટમેન્ટ નહીં પણ એમ કે આમાં પણ બોક્સમાં પણ એક વખત, હા, રિટર્ન સારું મળી જતું હોય છે.
યસ, રિટર્ન સારું એવું મળી શકે, મળી શકે,
મતલબ જે વસ્તુ 500 રૂપિયામાં જતી હોય એની જગ્યાએ તમે એને આરામથી 700 રૂપિયા, 800 રૂપિયા, પછી different different packing option wise તમે સેલ કરી શકો છો.
સેલ થઈ શકે. યસ,
અને આપણી પાસેથી પણ આ જ રીતે પેકિંગમાં આવશે તમને બધા આર્ટિકલ્સ પ્રોપર, જેવા પ્રિન્ટ કોન્સેપ્ટ છે એવા જ તમને અહીંયા, જેવા મતલબ આમાં તમે કેટલોગમાં જોઈ રહ્યા છો એવી જ વસ્તુઓ સેમ તમને અહીંયા અવેલેબલ થશે.
હા, યસ, હા, અને યસ, અને આપણી કંપનીની બ્રાન્ડિંગ બી ઉપર આવી જશે.
યસ, બિલકુલ. જે કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોય ને, હા, એ વસ્તુ આપણે અહીંયા 100% ફૂલફિલ કરીએ છીએ.
યસ,
અને આ ટાઈપનું બ્રાન્ડિંગ કરાવવું હોય તો તમને એના એડિશનલ જે નોમિનલ ચાર્જિસ હોય છે એ તમારે પે કરવાના રહે છે.
યસ, મતલબ તમારું બી કરાવવું તો કરાવી શકો.
હા, ડેફિનેટલી.
ઓકે,
તો કસ્ટમરની જેવી રિક્વાયરમેન્ટ હોય તમે જોઈ શકો છો અહીંયા જેવા કલેક્શન તમે અહીંયા ફ્રન્ટ લુક પર જોશો ને, હા, એવા જ collection same as it is, same colour કોન્સેપ્ટમાં તમને અહીંયા જોવા મળશે. એટલે આપણી પાસે બાંધણી છે, આપણી પાસે લેરિયા પેટર્નમાં છે, આપણી પાસે વર્ક ઓપ્શનમાં બહુ બધી વેરાયટીઝ છે. હવે આપણે વર્ક ઓપ્શન પણ જોઈ લઈએ કે વર્કમાં શું શું વસ્તુઓ છે, તો શું થશે કે કસ્ટમર્સને એક આઈડિયા મળી જશે, કારણ કે આટલી બધી વસ્તુ છે એમ તો આખો દિવસ નીકળી જશે, પણ થોડાક સેમ્પલ્સ કાઢ્યા છે તો એ બતાવીએ આપણે. ફર્સ્ટ જે છે ગોતાપટ્ટીમાં કોન્સેપ્ટ છે. એવું નથી કે આ વસ્તુઓ પર્ટિક્યુલર લોકો જ પહેરે છે, કે જે મોસ્ટલી આપણી સાઈડ વાણિયા લોકો છે કે એ લોકોમાં મોસ્ટલી જોવામાં આવતું હોય છે કે આ ટાઈપની વેરાયટીઝ જૈન વાણિયા લોકોમાં પહેરવામાં આવે છે, પણ એવું નથી. હવે આ બધું ટ્રેન્ડ જે છે ને એ બધી જ જગ્યા પર ફેલાય છે, કારણ કે ઇન્ટરનેટ એટલું બધું છે કે મતલબ બધા જ લોકો બધી જ વસ્તુઓ પહેરવાનું પ્રિફર કરે છે. અને એમાં આપણી પાસે જે છે બધી જ ટાઈપની વેરાયટીઝ છે, કારણ કે આપણી સાથે જે લોકો જોડાયેલા છે, જે બિઝનેસ કરે છે, હા, એ લોકો અલગ અલગ જગ્યાએથી, અલગ અલગ સ્ટેટથી બિલોંગ કરે છે, તો બધા જ ટેસ્ટના કલેક્શન આપણી પાસે ફર્સ્ટ ઓફ ઓલ મળી જશે. હવે આ જોઈ શકો છો કે ફેન્સી ફેબ્રિક છે, કલર શેડિંગ તમે જોઈ શકો છો, યલો અને પિંકનું કર્યું છે, પણ અહીંયા એક બ્રોડ બોર્ડર આપ્યો છે કે જેમાં તમને અહીંયા બનારસી કોન્સેપ્ટ પણ મળી જશે, સાથે સાથે આપણે અહીંયા જે છે ડાયમંડ્સનું કામ પણ મળી જશે. અને ઓવરલુક તમે જોશો ને તો એકદમ એક સોબરનેસ જે છે તમને આર્ટિકલમાં મળશે. હવે એવું જ બીજું આપણે કોટનમાં પણ લોકોની બહુ બધી રિક્વાયરમેન્ટ્સ આવતી હોય છે કે કોટન અને સિલ્ક વાળી વસ્તુ બતાવો, તો આપણી પાસે એવી વેરાયટીઝ પણ તમને મળી જાય છે. બ્રોડ બોર્ડર કોન્સેપ્ટ છે, થ્રેડ વર્ક છે, એમ્બ્રોઇડરી વર્ક છે ને સાથે ડાયમંડ્સનું કામ છે. ઓવરલુક તમે જોશો તો એમાં પણ જે છે તમને અહીંયા બનારસી કોન્સેપ્ટ જોવા મળશે. તો આ વસ્તુઓ જે છે સૌથી વધારે અત્યારે લોકો ડિમાન્ડ કરે છે કે અમને કંઈક નવું અને એક સારું લુક કહી શકાય કે એક ક્લાસી લુક મળે તો એવી વસ્તુ અમને જોઈએ છે, તો એવા કલેક્શન તમને અહીંયા ફેક્ટરી રેટમાં મળે છે. હવે આ ઓવરઓલ તમને સિલ્ક બેઝડ ફેબ્રિક પર મળશે અને આખી બાંધણીની જે છે ને એક બહુ જ ફાઇન રીતે આમાં જે છે ડિઝાઇનિંગ કરવામાં આવી છે. આ પ્રિન્ટ બિલકુલ નથી, જ્યાં પ્રિન્ટ હશે ત્યાં પ્રિન્ટ મેન્શન કરશું, જ્યાં વર્ક છે ત્યાં વર્ક જ બતાવશું. આ પ્રોપર જે છે આખી સાડીમાં તમે જોઈ શકો છો બેક સાઈડથી કે આમાં જે છે વિવિંગ કોન્સેપ્ટ બનાવવામાં આવ્યું છે. યસ, અને પર્ટિક્યુલર ડિઝાઇન્સમાં આપણી પાસે કલર ચાર્ટ પણ અવેલેબલ છે, તો કસ્ટમર્સને અહીંયા કલર ઓપ્શન પણ બહુ બધા અવેલેબલ થઈ જશે. આપણે સેટ વાઇઝમાં ડીલ કરીએ છીએ, સિંગલ પીસમાં નહીં. કસ્ટમરે એ ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે. હું એટલીસ્ટ સજેસ્ટ કરીશ કે 20થી 25 હજારનું પર્ચેસિંગ કરવાનું, કે જેથી કરીને કસ્ટમર આપણી પાસે આવે તો એમને ચાર વસ્તુઓ આપણે બતાવી શકીએ. એવું નહીં કે પછી તમે 2થી 4 સેટ લઈને જશો તો એમાં કસ્ટમર પણ કંઈ સિલેક્શન કરીને જશે નહીં, પછી તમને એમ થશે કે બિઝનેસ નહીં ચાલતું. પણ એવું નથી, તમારે આની પાછળ પણ જે છે એ થોડોક ટાઈમ પીરિયડ આપવો પડે અને કસ્ટમરની રિક્વાયરમેન્ટ સમજવી પડે. તો એ વસ્તુઓ તમે સમજશો તો ડેફિનેટલી તમારું બિઝનેસ જે છે એ ડે બાય ડે ગ્રો થશે. અને આપણે એ જ ટ્રાય કરશું કે કસ્ટમરને કેવી રીતના તમારે કઈ કઈ વસ્તુઓ આપવાની છે, અત્યારે શું ટ્રેન્ડ ચાલે છે, સ્પેશિયલી જે લોકો ગુજરાતથી બિલોંગ કરે છે તો ગુજરાતમાં અત્યારે શું વસ્તુ ચાલે છે, હા, એ વસ્તુના અકોર્ડિંગ જ તમને બધી જ વસ્તુ અહીંયા બતાવવામાં આવશે. હા, તમારી પર્ટિક્યુલર રિક્વાયરમેન્ટ્સ હશે તો એ ડેફિનેટલી તમને અહીંયા મળી જ જશે. પણ જે લોકો આ બિઝનેસમાં નથી, એમને નોલેજ નથી હોતું, ઘણા લોકોને નથી હોતું, પ્રોડક્ટ નોલેજ પણ નથી હોતું, તો આપણે અહીંયાથી બધી જ રીતે પ્રોપર ગાઈડન્સ પ્રોવાઈડ કરીએ છીએ.
ગાઈડન્સ મળી જશે.
હા, અને આ વસ્તુ તમે જે જોઈ રહ્યા છો, આજકાલ જીમ્મીચુ બહુ વધારે ફેમસ થયું છે મટીરિયલ, તો આ જીમ્મીચુ ફેબ્રિક ઉપર ડિઝાઇન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, એક પાર્ટીવેર લુકની આખી સાડી જે છે એ તમને મળી જશે. અને ઇવન તમને જે સ્કર્ટ પાસેનું જે પેટર્ન હોય છે, જ્યાં પાટલી આપણી આવતી હોય છે, એમાં પણ તમને પૂરું વર્ક મળી જશે. ઇવન આપણી પાસે હેન્ડવર્કવાળા કોન્સેપ્ટ પણ છે જે આગળ આપણે જોઈએ, અને એ ટાઈપની વેરાયટીઝ તો મતલબ 7-8 હજાર, 10 હજારથી બહાર રિટેલ સ્ટોરમાં સ્ટાર્ટ થાય છે, પણ આપણી પાસે ફેક્ટરી રેટમાં આ બધા આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે. અને ફેન્સી પાર્ટીવેર કોન્સેપ્ટવાળા આર્ટિકલ્સ જોઈતા હોય તો એમાં આપણી પાસે ઓર્ગેન્ઝા બેસ્ડ ફેબ્રિક છે, પછી આપણી પાસે ટિશ્યુ બેસ્ડ ફેબ્રિક છે, આપણી પાસે જીમ્મીચુ ફેબ્રિક છે, નેટ બેસ્ડ ફેબ્રિક છે. આ ટાઈપના તમને આર્ટિકલ્સ જોઈતા હોય તો એમાં પણ આપણી પાસે બહુ બધી વેરાયટીઝ મળી જશે. મતલબ એવું નથી કે ખાલી આપણી પાસે એક જ પેટર્નની વસ્તુ છે, આપણી પાસે મલ્ટિપલ કોન્સેપ્ટ છે. અને
મતલબ એક જ જગ્યાએથી બધી શોપિંગ તમારે ત્યાં.
જી, અને સાડીઝ જ નહીં, આપણી પાસે વુમન્સ વેરના બધી જ ટાઈપના કલેક્શન પણ તમને એક જ છતની નીચે મળી જાય છે. તો ક્યારેય પણ સુરત ગુજરાત આવો છો ને, એક વખત લાઈવ વિઝિટ જરૂરથી કરજો. જે લોકો મતલબ ઘરેથી બિઝનેસ કરવા ઈચ્છતા હોય કે પોતાનું જ મતલબ કોઈ બ્રાન્ડ ક્રિએટ કરવા ઈચ્છતા હોય, એમના માટે તો ઓપ્શન છે જ. પણ બીજું એક ઓપ્શન છે કે ઈશિતા હાઉસે જે છે ફ્રેન્ચાઇઝી મોડેલ પણ લોન્ચ કર્યું છે. તો જો અમારા કોઈ કસ્ટમર હોય, જે આપણા વ્યુઅર્સ છે કે જે ઈચ્છતા હોય કે પોતાના સિટીમાં ઈશિતા હાઉસનું જે એક રિટેલ આઉટલેટ સ્ટાર્ટ કરવાનું ઈચ્છતા હો, તો જરૂરથી આપણા ટીમ એક્ઝિક્યુટિવને કોન્ટેક્ટ કરજો. જે સ્ક્રીન પર નંબર દેખાય છે ત્યાં જ કોન્ટેક્ટ કરવાનો રહેશે અને ઇઝીલી તમે બધા જ કલેક્શન જોઈ શકશો ઘરે બેસીને. અને આ ટાઈપની બધી જ વેરાયટીઝ જોવા માટે સેમ નંબર્સ પર જ કોન્ટેક્ટ કરવાનો રહેશે. આ હેન્ડવર્ક કોન્સેપ્ટમાં રહેશે આ સાડી અને ઓવરલુક પણ તમે જોઈ રહ્યા છો. લાઇનિંગ પેટર્ન પણ જે છે એ તમને સ્ટોન વર્ક અને સાથે સાથે હેન્ડવર્કના કોન્સેપ્ટમાં મળી જશે. મેં તમને જેમ કીધેલું હતું કે 7-8 હજારમાં આ ટાઈપની સાડીઓ સેલ થાય છે, બટ ઈશિતા હાઉસમાંથી જો તમે આ ટાઈપની વેરાયટીઝ પરચેસ કરશો ને, તો તમને આ 1500 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ મળવાનું સ્ટાર્ટ થાય છે હેન્ડવર્ક. અને એ પણ વિચારો કે 1000-1500 રૂપિયાથી, તો મતલબ એનાથી સારી વસ્તુઓ બીજી કાંઈ હોય જ નહીં શકે. અને અમે આ ક્વોન્ટિટીમાં બનાવીએ એટલા માટે અમને આ વસ્તુ સસ્તી પડતી હોય છે. બાકી એઝ it is અગર હું પર્ટિક્યુલર બનાવવા માટે જાઉં આ જ વસ્તુ બહાર, તો મને પણ સેમ વસ્તુ કોસ્ટિંગ આવવાની જ છે. પણ એ સિંગલ પીસ, બે પીસ બનાવીએ ત્યારે એ વસ્તુ કોસ્ટિંગ આવે, પણ જ્યારે બલ્કમાં બનતું હોય તો એટલી બધી કોસ્ટિંગ નહીં આવતી. પણ આ વસ્તુઓ જે છે તમને અવેલેબલ થઈ જાય છે. એક લિમિટેડ ટાઈમ પીરિયડ સુધી જ આ બધા કલેક્શન આવતા હોય છે. નો ડાઉટ ડેલી નવા નવા એડિશન તો હોય જ છે, પણ ટ્રાય કરો કે તમને જ્યારે કલેક્શન જોવો છો અને ગમે છે ને, તો ઓન the spot પરચેસિંગનું એક પ્રેફરન્સ રાખો. આપણી પાસે અહીંયા બધી જ ટાઈપની વેરાયટીઝ અવેલેબલ હોય છે. એની ટાઈમ જ્યારે પણ વિઝિટ કરશો, 365 દિવસ તમને ક્વોન્ટિટી કલેક્શન જોવા માટે મળશે. ડિફરન્ટ ડિફરન્ટ જે છે બોક્સ પેકિંગ તમને અહીંયા મળી જાય છે આ ટાઈપના. અને કસ્ટમરની જે ટાઈપની પણ રિક્વાયરમેન્ટ હોય, જેમ મેં તમને જણાવ્યું કે પ્રેઝન્ટેશન બહુ જ વધારે ઇમ્પોર્ટન્ટ છે. જેવી વસ્તુઓ જોશો એવી જ વસ્તુઓ તમને મળશે અને એના સારા એવા રેટ્સ તમે જે છે એ તમે મતલબ સેલ કરી શકો છો એમાં. આ જોઈ શકો છો, મેરેજ સિઝનમાં ચાલે, હા, એ ટાઈપનું આ બધું કલેક્શન છે. તો કસ્ટમરને આ ટાઈપના ડિફરન્ટ પેકિંગ્સની પણ બહુ બધી વખત રિક્વાયરમેન્ટ હોય છે. ઘણી વખત દેવા લેવામાં પણ આપણે જે છે એક હોય છે ડેકોરેશનનો આજકાલ વધારે ટ્રેન્ડ ચાલ્યો છે, તો તમે એવી વસ્તુઓ પણ પ્રોપર ડેકોરેટ કરીને પણ આપી શકો છો. આપણી પાસે બધી જ વેરાયટીઝ છે. વધારે કંઈ જાણકારી જોતી હોય તો એક વખત આપણા ટીમ એક્ઝિક્યુટિવનો કોન્ટેક્ટ કરો. અધરવાઇઝ જ્યારે પણ સુરત ગુજરાત આવો છો તો ઈશિતા હાઉસ જરૂરથી વિઝિટ કરો. Thank you so much.